શ્રી મહાવીર મચ્છીમારનો આરઓ પ્લાન્ટ છે, તમને અંદરથી બતાવું. તો આની અંદર આખું પાણી સંગ્રહ કરવામાં આવતું હોય છે. આ ટાંકા છે, આ 4000ના આ ટાંકા છે ટોટલ કરીને. પછી પાણી આમાં જાય, પછી આમાં ફિલ્ટર બને અને પછી આ છે ને પાણી એ ડાયરેક્ટ વાં જાય. આપણે જે આ કેરબા છે, તો આ કેરબા છે એમાં પાણી જાય અને પબ્લિકને પ્રોવાઈડ થાય. તો જે આ બ્લુ તમને દેખાય છે એમાં પાણી જે શું કે આ જે બ્લુ દેખાય છે ને એમાં પાણી હોવું જરૂરી છે, એનાથી જ આ ફિલ્ટર પાણી થતું હોય છે આખું. અત્યારે ભાવિનભાઈ છે. કેમ છો ભાવિનભાઈ? મજામાં? તમને જે માહિતી આપીને, જે માહિતી આપી એ અત્યારે ખૂબ જરૂરી છે. અને જે અત્યારે આ ઓલમોસ્ટ આપણે માંગરોળ બંદર ઉપર મહાવીરનું જ પાણી જાતું હોય છે અહીંયાથી જ, અને અહીંયાથી જ બધા ભરવા માટે આવતા હોય છે. મશીન છે ને એ 5 લાખની અંદર આવતું હોય છે, બહુ મોંઘા મશીન હોય છે. તો આ મશીન છે એ અઢી કલાકની અંદર 4000 લીટર પાણી સંગ્રહ કરી શકે છે, મીન્સ કે પાણીનું વહેંચણી થઈ શકે છે આમની અંદરથી. જો આ પારો જોઈ લો, તો આ ચોખ્ખું પાણીનું દેખાડે છે અને આ ખરાબ પાણી છે હોય એ દેખાડે છે. તો જો આ બધી મશીનનું મહત્વનું છે. અત્યારે અહીંયા કામ કરે છે. કેમ છો, મજામાં? ને આમાં ટાઈમ પણ બતાડે છે અને બેટરી આપણે ભરીએ અને ચાર્જ થાય, ઉપર નીચે એ પણ થઈ રહ્યું છે. કિંમત છે 20 રૂપિયા. અને હું મહાવીર મંદિરના પાણીના પરબમાં આવેલો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આ પાત્રની અંદર પાણી ભરી રહ્યું છે અને આ પાણી સસ્તું છે, ખાલી 20 રૂપિયાનું આ તમે કેરબો ભરી લઈ જઈ શકો છો.
આ
જો.